નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 11 એપ્રિલ 2024 ને વાર ગુરુવારના રોજ ઘઉંના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર ઘઉં ટુકડા અને ઘઉં લોકવનના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં ઘઉં ટુકડાના નીચા ભાવ 498થી ઊંચા ભાવ 573 રૂપિયા, અમરેલી 400થી 655 રૂપિયા, જેતપુર 480થી 602 રૂપિયા, મહુવા 371થી 917 રૂપિયા, ગોંડલ 470થી 700 રૂપિયા, કોડીનાર 450થી 534 રૂપિયા, પોરબંદર 470થી 530 રૂપિયા, કાલાવડ 430થી 510 રૂપિયા, જૂનાગઢ 440થી 544 રૂપિયા, સાવરકુંડલા 450થી 571 રૂપિયા, તળાજા 350થી 563 રૂપિયા. જામનગરમાં ઘઉં લોકવનના નીચા ભાવ 440થી ઊંચા ભાવ 531 રૂપિયા, સાવરકુંડલા 430થી 555 રૂપિયા, જેતપુર 431થી 535 રૂપિયા, જસદણ 400થી 590 રૂપિયા, બોટાદ 440થી 620 રૂપિયા, પોરબંદર 421થી 447 રૂપિયા, વિસાવદર 464થી 530 રૂપિયા, મહુવા 371થી 917 રૂપિયા, વાંકાનેર 450થી 505 રૂપિયા, જૂનાગઢ 420થી 538 રૂપિયા, જામજોધપુર 410થી 541 રૂપિયા, ભાવનગર 486થી 613 રૂપિયા, મોરબી 431થી 637 રૂપિયા, રાજુલા 450થી 592 રૂપિયા, જામખંભાળિયા 430થી 469 રૂપિયા, પાલીતાણા 425થી 582 રૂપિયા, હળવદ 400થી 542 રૂપિયા, ઉપલેટા 400થી 499 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના ઘઉં ટુકડા અને ઘઉં લોકવનના તાજા બજાર ભાવ.